એલ્યુમીનીયમ વાયર ચોરી કરનારા છ આરોપીઓ ઝડપાયા, રૂપિયા ચાર પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. Bhuj શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એલ્યુમિનિયમના વાયરોની ચોરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છે એલ્યુમિનિયમના વાયરો લઈ જઈ રહેલા છ ઇસમોને પકડી પાડ્યા છે. સાથે સાથે ચાર પોઈન્ટ પંચોતેર લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A M Makwana, P S I Shri જે બી જાદવ તથા એમ એચ શિણોલના માર્ગદર્શન હેઠળ LCB ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે નાના વરનોરા ગામ તરફથી એક સફેદ રંગની બોલેરો કેમ્પર જીજે ઓગણચાલીસ ટી આઠસો સાત નવમાં એલ્યુમિનિયમના વાયરો ભરાઈ રહ્યા છે અને તે ચોરી અથવા છળકપટથી મેળવેલા હોવાની શંકા છે. માહિતીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે વાહન અટકાવી તપાસ કરતા છ ઇસમો મળી આવ્યા હતા. તપાસ દરમિયાન તેમના પાસે રહેલા એલ્યુમિનિયમ વાયરો અંગે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે બીએનએસ કલમ એકસો છ મુજબ શંકાસ્પદ મુદ્દામાલ કબજે કર્યો હતો અને કલમ પાંત્રીસ એક ઈ મુજબ આરોપીઓને અટકાયત કરી આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. જપ્ત કરાયેલ મુદ્દામાલમાં પાંચસો કિલોગ્રામ એલ્યુમિનિયમ વાયર, કિંમત રૂપિયા પંચોતેર હજાર અને બોલેરો કેમ્પર વાહન, કિંમત રૂપિયા ચાર લાખ સામેલ છે. પકડાયેલા આરોપીઓમાં અંજાર શેખ ટિમ્બાનો ઇમરાન અલી મામદ કુંભાર અને બાકીના પાંચ આરોપીઓ નાના વરનોરાના કાસમ જખરા મોખા, હમઝા ઉમર અબડા, અબ્બાસ મામદ મોખા, હમઝા જુસબ ગગડા અને રિયાઝ અબ્બાસ મમ્મણનો સમાવેશ થાય છે. આ આરોપીઓ સામે અગાઉ પણ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ચોરી, જુગાર અને અન્ય ગુનાઓ નોંધાયેલા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, Bhuj, Kutch. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.